નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં. ભાવનગર જિલ્લામાં માર્ચના પ્રારંભથી જ ઉનાળાની આકરી ગરમી, છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો સતત વધ્યો. છેલ્લા એક સપ્તાહના તાપમાન વિગતો જોઈએ તો ત્રેવીસ માર્ચે મહત્તમ તાપમાન વધીને અડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. આઈપીએલ મેચ માટે મેટ્રો સેવામાં વિશેષ વ્યવસ્થા. મોટેરા સ્ટેડિયમ માટે મધ્યરાત્રિ બાર ત્રીસ સુધી મેટ્રો સેવા મળી રહેશે. સ્પેશિયલ ટિકિટ રૂપિયા પચાસમાં. છવ્વીસમીથી રાજ્યનું વાતાવરણ પલટાશે. ગુજરાતમાં ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા. હજુ ગરમી વધશે. જામનગરમાં બે દિવસમાં ગરમી ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી વધી. બપોરે અગનવર્ષા શરૂ. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં વિન્ટર બે હજાર ચોવીસની પરીક્ષામાં એકસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓ સામે કોપી કેસ કરવામાં આવ્યો છે. આ તમામ વિદ્યાર્થીઓને જીટીયુ દ્વારા યુએસએમ કમિટી સમક્ષ હાજર રહેવા આદેશ આપવામાં આવ્યો છે. કમિટી દ્વારા વિદ્યાર્થીઓને સાંભળવામાં આવશે, ત્યારબાદ કોપી કેસ બદલ લેવલ એકથી છ સુધીની અલગ અલગ સજા કરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટ પરથી એર ઇન્ટેલિજન્સ યુનિટે સોનાની દાણચોરીનો પર્દાફાશ કર્યો છે. સોમવારે અબુધાબીથી આવેલા પેસેન્જર પાસેથી બે પોઈન્ટ છોતેર કરોડની કિંમતનું ત્રણ પોઈન્ટ પાંચ કિલો સોનું પકડી પાડ્યું હતું. બંને પેસેન્જરે જીન્સની કમરની અંદર પ્લાસ્ટિકની પટ્ટી બનાવીને તેમાં સોનું સંતાડ્યું હતું. આગામી ચારમીના રોજ મેડિકલ અને ડેન્ટલના પ્રવેશ માટે નીટની પરીક્ષા યોજાવાની છે, ત્યારે નીટ રજિસ્ટ્રેશનની તારીખ લંબાવવાની માંગ ઉઠી છે. ગુજરાત બોર્ડની પરીક્ષા અને નીટ રજિસ્ટ્રેશનની તારીખ એક સમયે આવી હોવાથી અનેક વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશનથી વંચિત રહ્યા છે.
ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. એકત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ વચ્ચે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે કમોસમી વરસાદ. અંબાલાલે આપી કમોસમી વરસાદની તારીખ. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલના શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ રહેશે. ગુજરાતનું એક એવું ગામ જ્યાં દિવસ ઉગતાની સાથે જ કમાણી શરૂ થઈ જાય છે. કમાણી માટે આ ગામને ન તો મહેનત કરવી પડે છે, ના તો કોઈ કામ કરવું પડે છે. માત્ર બેઠા બેઠા જ આવક થાય છે રૂપિયાની. તો જોઈએ આ એક વિશેષ અહેવાલમાં. આ છે હિંમતનગર તાલુકાનું આઘડ પડતું તખતગઢ ગામ, જ્યાં દિવસ ઉગતાની સાથે જ શરૂ થઈ જાય છે કમાણી. આ ગામે સૌર ઉર્જાના ક્ષેત્રમાં એક નવો દાખલો બેસાડ્યો છે. ગામના દરેક મકાન ઉપર લાગેલી છે સોલાર પ્લેટ અને આ સૌર ઉર્જા થકી અગિયાર મહિનામાં ગામે ચાર પોઈન્ટ ચોવીસ લાખ યુનિટ જનરેટ કર્યા છે. સામે વીજળીનો વપરાશ માત્ર બે પોઈન્ટ પચાસ લાખ હોય ગ્રામજનોને ત્રણ લાખથી વધુની કમાણી થઈ છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે સોલાર રૂપટોપ દરેક મકાનો ઉપર અત્યારે હાલ નેવું ટકા કાર્યરત થઈ ગયા છે. દસ ટકાની કામગીરી હાલ અમે કાર્યરત કરી રહ્યા છીએ. એટલે આવનાર સમયમાં તખતગઢ ગામ સો ટકા તરફ સોલાર રૂપટોપ એટલે પોતે જ વીજળી ઉત્પન્ન કરીને પોતે જ વપરાશ કરશે. એટલે આવનાર સમયમાં વીજળીની બચત અત્યારે અમને ખૂબ મોટો ફાયદો થયો છે. જેમાં રૂપટોપ નાખવા માટે અમને સહયોગ અમને તખતગઢ મંડળી દ્વારા પણ ખૂબ સારો સહયોગ મળ્યો છે. બેન્કો દ્વારા પણ એમને લોન મળી છે, જેના કારણે નાના માણસોને એ સહયોગ દ્વારા પોતાના મકાનો ઉપર રૂપટોપ નાખવામાં આવેલ છે, જેના કારણે પોતાની વીજળીથી બચત કરી અને પોતાનું વાર્ષિકમાં પણ બચત કરી છે, જેના કારણે પોતે જ યુનિટ ઉત્પન્ન કરે છે અને પોતે જ વપરાશ કરતા બન્યા છે. જેના કારણે આવનાર સમયમાં વીજળીની વપરાશ ઘટશે અને પોતે જ ઉત્પન્ન કરે છે અને પર્યાવરણનો પણ બચાવ થયો છે. એટલે આ રીતે અત્યારે હાલ અમારી સમગ્ર જે આખા વર્ષનું અમે જે સરવૈયું કર્યું છે એના આધાર ઉપર અમે જોઈએ તો અઢી લાખથી ત્રણ લાખ યુનિટનો દર અમે બચત કરી છે અને પાંચ લાખથી વધુ અમે અત્યારે યુજીવીસીએલને પરત કરેલ છે. એટલે ખૂબ મોટી સંખ્યામાં યુનિટ દર વધ્યા છે અને એમની બચત થઈ છે, જેના કારણે આવનાર સમયમાં દરેક લોકો આ સોલાર રૂપટોપનો ઉપયોગ કરે અને સરકારશ્રી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સબસિડી પાત્ર છે અને ખૂબ મોટા પ્રમાણમાં આમાં સહયોગ પ્રાપ્ત કરે લોકો અને આવનાર સમયમાં સો ટકા સમગ્ર ભારત સોલારવાળું બને એવી આશા રાખીએ છીએ.
તખતગઢ ગામની આ સફળતા રાતોરાત નથી મળી. ગામ લોકોએ એક જૂથ આયોજન કર્યું. ગામના દરેક મકાન ઉપર સોલાર લાગે તે માટે ગામની સહકારી મંડળી ગ્રામજનોને સરળ લોન ઉપલબ્ધ કરાવી, જેના થકી ગામના દરેક વર્ગના લોકો આ યોજનાનો લાભ લઈ શક્યા અને આજે આ ગામમાં લાઇટ બિલ ન આવતું હોવાથી ગ્રામજનોને મોટી આર્થિક રાહત થઈ છે.
સરકારશ્રીની યોજના હતી સોલર માટેની અને વીજ બચાવો ઝુંબેશ માટે, તો તખતગઢ સેવા સહકારી મંડળી મારફતે અમે સિત્તેર સભાસદોને સોલાર રૂપટોપ માટે લોન આપેલ હતી અને દરેક એક એક સભ્ય દીઠ એક લાખ ચોત્રીસ હજારની લોન આપેલ છે પાંચ વર્ષના હપ્તા માટે, અને દરેક સભાસદ નિયમિત હપ્તા મંડળીમાં ભરે છે અને લોકોને વીજ બચત થાય છે અને યુનિટ પણ જમા આવે છે.
અમારે ઘરનું લાઇટ બિલ અમારે ચારથી પાંચ હજાર આવતું હતું, જે અત્યારે અમે સોલર લગાવ્યો, સોલર એટલે અમારે ઝીરો બિલ થઈ ગયું છે. અને ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી વાપરીએ છીએ, બધા ઇન્સ્ટ્રુમેન્ટ એસી વાપરીએ છીએ, તો પણ લાઇટ બિલ ઝીરો આવે છે, જે બહુ રાહત છે. બધાએ વાપરવું જોઈએ, બહુ સારું છે.
ગામમાં સોલાર લાગ્યા બાદ મહિલાઓ હવે પર્યાવરણની જાળવણીમાં યોગદાન આપવાનું શરૂ કર્યું છે. પહેલા મહિલાઓ ચૂલા ઉપર લાકડાથી રસોઈ બનાવતી હતી, પરંતુ સોલાર લાગ્યા બાદ હવે મહિલાઓ ઇલેક્ટ્રોનિક ઉપકરણનો ઉપયોગ કરી રસોઈ બનાવી રહી છે, જેથી લાકડા પણ વપરાતા નથી અને ગેસની પણ મોટી બચત થઈ રહી છે.
પહેલાં અમારા ગામમાં સોલર પેનલ નહોતા, અત્યારે સિત્તેર ટકાથી વધારે સોલર પેનલો છે અને અમે બધા સોલર પેનલનો યુઝ કરીએ છીએ. ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી અને ઇલેક્ટ્રિક ગીઝર જેવા સાધનોનો ઉપયોગ કરીએ છીએ. પહેલાં અમારે લાઇટ બિલ ભરવા પડતા હતા, અત્યારે સોલર પેનલના લીધે શિયાળામાં અમારે લાઇટ બિલ ઓછા આવે છે અને જમા આવે છે.
તખતગઢ ગામની આ સફળતા એ વાતનો પુરાવો છે કે ગ્રામીણ વિસ્તારોમાં પણ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરે વિકાસ સાધી શકે છે. આ ગામ અન્ય ગામો માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. Bhavnagar જિલ્લામાં માર્ચના પ્રારંભથી જ ઉનાળાની આકરી ગરમી અનુભવાઈ રહી છે. છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. બે ડિગ્રીના વધારા સાથે મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સુધી પહોંચ્યું હતું. છેલ્લા એક સપ્તાહના તાપમાનના વિગતો જોઈએ તો ઓગણીસ માર્ચે મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ ચોવીસ ડિગ્રી નોંધાયું હતું. વીસ માર્ચે મહત્તમ ચોત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને એકવીસ માર્ચે મહત્તમ પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી નોંધાયું હતું. ત્રેવીસ માર્ચે મહત્તમ તાપમાન વધીને અડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી થયું હતું અને લઘુત્તમ ત્રેવીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં યોજાનારી આઈપીએલ મેચો માટે મેટ્રો સેવામાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. જીએમઆરસીએ મેટ્રો સેવાનો સમય મધ્યરાત્રિ બાર ત્રીસ સુધી લંબાવ્યો છે. પચીસ માર્ચ, ઓગણત્રીસ માર્ચ, નવ એપ્રિલ, બે મે અને ચૌદ મેના રોજ યોજાનારી મેચો દરમિયાન આ વિશેષ સેવા ઉપલબ્ધ રહેવાની છે. પશ્ચિમી ભેજવાળા પવનના કારણે આગામી એક એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે. આ દરમિયાન ઓગણત્રીસમી એક તેમજ એક એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે દસ મીમી સુધી એટલે કે અડધા ઇંચથી ઓછો કમોસમી વરસાદ વરસવાની શક્યતાઓ છે.
બીજી તરફ નજર કરીએ તો જામનગરમાં બે દિવસ ગરમી વધવાની આગાહી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. ત્યારે રવિવારે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીએ પહોંચ્યું હતું, લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી નોંધાયું હતું. ભેજનું પ્રમાણ ઘટીને અડસઠ ટકા પહોંચ્યું હતું. રવિવારે જુનાગઢ સહિત સોરઠમાં મિશ્ર હવામાન રહ્યું હતું. સવારે લઘુત્તમ તાપમાન બે ડિગ્રી ઘટ્યું હતું, તો બપોરે પારો વધી ઓગણચાળીસે પહોંચી જતા લોકોએ ગરમીનો સામનો કરવો પડ્યો હતો. શનિવારની રાત્રિના તાપમાન એક ડિગ્રી ઘટી ત્રેવીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.